એટલે માર કાકો સીધો ક્યાં ગયા છે? અમદાવાદથી વિમાન પકડવાનું છે તો એક વાગે તો હેડ છે મારો બેટીનો યુએસએ જવું છે ને. આ પણ મારા કાકાને મળીને જવું પડશે. નક્કી એને એમ થશે કે આ તો એકલો એકલો જાતો રહ્યો, કાંઈ કર્યું નહીં. જવા છે જ ક્યાંય ગોતવા જ જાય હોય તો.
ઓહો, જબર ગરમી પડે છે, હવે તો કમે થતું નથી. પેલા તો હું જેટલું કામ કરતો હે.
કાકા કીધું હવે જવાનો ટાઈમ થઈ ગયો મારે.
હા બચું શૈલેષ, એટલે યુએસએ હાડે હરા,
હમ અને એક વાગ્યાનો ટાઈમ છે વિમાનનો અમદાવાદ.
પણ બચું હજી તો દહે નહીં વાજા, ચા આટલો વેલો જાહેરો.
પણ વહેલું જવું પડશે, અમદાવાદથી જવાનું હોય વિમાન.
અમદાવાદ થી વિમાન જવાનું છે એટલે ત્યાં યુએસએ જવાનું એમ ને.
હો હો યુએસ યુએસ.
પણ બચું ના જો તો ચાલો જ નહીં.
પણ કાંઈ આપણે સમય બદલવાનો એટલે જવું તો પડશે. આ તમે ભણાવે શું કરવાનું કહો?
પણ બચ્ચું ભણાયો એવું હોય તો તું અહીં તક નોકરી ગોતી લે, યુએસએ કઈ જવું નથી.
પણ એ આ કરતા અહીંયા વધારે પૈસા આવશે એમ કુરો.
પણ બચ્ચું હું તો કહું છું કે તારે કઈ કરવું નથી, ખાલી આટલી મારી જમી સંભળાવી દે, પણ ચાય મને એકલો મેલી ના જા.
પણ કાકા જવું પડે મારે.
પણ બધું મને તારા વગર નથી ફાવતું.
પણ કાકા ભવાડવું પડે હવે.
પણ બધું હું તારા વગર છે ચારે રહ્યો છું કે.
એ હાચી વાત કાકા, પણ હવે રહેવું પડશે એકલું.
પણ બચ્ચું હું તારા વગર નહીં રહી ગયો.
પણ કાકા હવે,
પણ ના જો તો બચ્ચું ચાલત નહીં.
પણ કાકા તમે ભણાવે મારે.
પણ મારે કઈ પૈસાની નથી પડી, તું ખાલી મારી પાસે રહે એટલું બસ.
પણ કાકા હવે જવું કે મારે મોડું થાય છે એટલે આશીર્વાદ આલો.
તો બધું સારું જાળવીને જાજે ને તું ભાઈ આવતો રહેજે, મને એકલો ના રાખતો હો.
ઓ ઓ આશીર્વાદ આલો એવા.
હટ આવજે અને ફોન મને કરતો રહેજે. એ હારું, એ બચ્ચું ખૂબ આગળ આવો, ખૂબ ખુશ થો હો બચ્ચું.
એ હારું
એ હારું લે. હવે મારે ઘર જવું એડો.
આવતા જઈએ.
ઓહો લાધાજી,
ચમ આમ લમણે હાથ બેઠા છો? લમણે હાથ ચમ રો છો? તો ચમ રો કેશો મને?
મારો શૈલેષ જો છે યુએસએ,
તે એમાં શું રોવાનું હે?
મને એકલો મિલી ગયો છે, મને છે એના વગર ફાવે છે.
અલ્યા એકલો મિલીને ભૂડું કમાવા તો જવું પડે ને.
પણ કબાબા જો પણ મને એના વગર નથી ફાવતું તોય મને મિલીને જોઈ રહી.
અરે કાંક નોકરી કરશો તાર તમે ઓછા આવશો બધાએ.
અમદાવાદ થી કે કાંક વિમાન જવાનું છે યુએસએ, એમાં બેહવાનો છે.
તે બે છે જ ને નોકરી. તમારો છોકરો તમે ભણાયો છે તો કાંક તો કરશે ને.
પણ મારે ક્યાં પૈસાની જરૂર હોય, મારા પાસે રોજ તો શું હતું એને.
પણ આ આ રોત તો તમારે કાંઈ પ્રગતિ ના થો. અહીંયા જાશે તો તમારે આમ હારો કે કાંઈક વધારે પ્રગતિ થશે.
એ વાત તમારી હાસી, પણ હવે હટાવે તો સારું, મને એના વગર નહીં ફાવે.
આવશે આવશે, તમને રો મત રો. આમાં શું રોવાનું આવે થોડું?
તમે શું આયા હતા?
અમે ખાલી હમણાં આયા હતા આંટો મારવા, કીધું આ ચમ લમણે હાથ આલીને બેઠા છે.
એવું છે એમ ને? એટલે આ કીધું હવે મને ચા એના વગર રહ્યો નહીં કરે એના વગર. એટલે
એ સાચી વાત, તો થાય દુખો.
તમારે શાંતિ છે ને? આમ ખાવા બાવા ખાઈ લીધો?
અમારે શાંતિ શાંતિ હોવે. આ તમે કઈ ટેન્શન લેતા નહીં પાછા.
હા, ના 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 લઉં હવે, તમે કીધું એટલે ઘણું.
હોય થોડું રાજી થવાનું હોય એમાં તો.
એ વાત હાસી આમ તો.
હમ સારું હેડો, હું જોઉં મારે.
એ સારું, બીજું આમ આમ બે હું શા બનાવરાવું?
ના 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 ના, મારે ભેંસો એટલે પાવાની મોડ થાય.
ડોશીને કહું શા બનાવે. સારું તો જો.
સારું, હા, આમ ચિંતા ના કરતા પાછા.
એ હા, ના ના હવે હવે નહીં કરું ચિંતા.
થોડું કમાવા જો છોકરો. સારું.
એ એ હા.
હા બચું, બેહી જાઓ વિમાનમાં. હારું હારું પોતી જાય એટલે મારામાં ફોન કરી દે પાછો. એ હારું લે. હવે ઘડી ખમા શબ્દ ઘુસી કરશું ટીવીમાં આવે હારું. નમસ્કાર મિત્રો, તો અમદાવાદથી એક વિમાન જઈ રહ્યું હતું યુએસએ અને ત્યાં ક્રેશ થયું છે, જેમાં પચાસ થી પણ ઘણા લોકો મૃત્યુ પામ્યા છે અને ઘણા લોકો ઘાયલ પણ થયા છે. અલ્યા તારી માર સયા ઈ વિમાનમાં બેઠો તો અમદાવાદ વાળા. સયા
The subscriber is currently switched off. Please try after some time.
इस समय उपभोक्ता का मोबाइल स्विच ऑफ है।
અલ્યા સ્વિચ ઓફ આવે છે. ઉપર થયા ઉપર.
Subscriber is currently switched off. Please try after some time.
इस समय उपभोक्ता का मोबाइल स्विच ऑफ है।
દયા
Subscriber is currently switched off.
દયા
Please try after.
હજુ દાદા મારું દયા. અલ્યા તારી રાવતા કાકા શું થયું? બેહોશ થઈ જાય લાગે. કોકને કેવા જવું પડશે મારે.
હાલો, કીધું તમારા હમણાં ટ્રેક્ટર ના પૈસા બાકી છે અને હમણાં વાવણી હાંકવા હતા એના પૈસા બાકી છે. ના, હવે તો હું નથી આવવાનો. પેલો પૈસા ને પછી હું ટ્રેક્ટર લઈને આવીશ તમારા ખેતરમાં. હું પાછો બરાબર ફોન કરું.
લાધા કાકા,
શું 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 અહીંયા ને?
ઓલા રાવતો કાકો, રાવતો કાકો બેહોશ થઈ ગયા છે.
અરે પણ હમણાં મળીને આવ્યો છો પૂરું.
અલા પણ શિકાર ઢોલિયામાં ધોધા થઈને પડ્યા છે.
અલી આ ઉપર જવા દે.
તમે તો હું નહીં આવતો પા.
અલા અલા રાવતી, એટલે આ શું શું એમ તો હું હમણાં આવીને જો છું. ઉપર પાણી થોડુંક છાંટવા દે. એક
સયા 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 જાજો મારો સયો
શું શું તમારે છે ને?
મારો સયો સયો જો તો વિમાનમાં વિમાન ફૂટ્યું છે અમદાવાદમાં.
શું શું વિમાન ફૂટ્યું છે?
ભાદરા હમસરાયા પચાસ જણા મરી ગયા અંદર.
તમે ચિંતા મત કરો, કઈ નહીં.
મારો મારો સયા વિમાનમાં હતો.
શું છે એમ તેમ
આ ફોન નહીં લાગતો. ફોન કરતા સયા તમે
બરોબર.
ફોન કરો.
The subscriber is currently switched off.
શું થયું?
Please try after some time.
ચમ બોલે મારો સયા.
એટલે આ શાંતિ રાખો બરદો. હે, કીધું ચિંતા મત કરો.
હા હા,
અહીંયા ઘણા માણસ છે, કાંઈ નહીં શું તેમ ત્યારે આપણે દસ અહીંયા બરોબર બરોબર.
મારો સયો અમદાવાદમાં છે.
અલા દુનિયા કીધું ગાડી લઈને આવજે રાવતા ના ઘરે. અલા કાંઈ નથી જોતું, હટાવ દે ભાઈ, કામ છે હટ. ચિંતા મત કરો, હું બેઠો છું તમ તાર શેર કાંઈ નહીં થાય.
મારો મેં ના પાડી હતી એને કે નથી જાવું.
પણ જાવું તો પડે, પણ કાંઈ નહીં શું હોય તમે હેડો હેડો હેડો.
અહીંયા ગાડી વાળા બોલાયો.
ઓ ઓ હેડો.
હેલો જય માતાજી મિત્રો, મારું નામ મિતેશ.
અને મારું નામ શૈલેષ.
તો મિત્રો, અમદાવાદમાં જે બાર છ બે હજાર પચીસના રોજ જે દુઃખદ ઘટના ઘટી છે તેમાં ઘણા લોકોના મૃત્યુ થયા છે અને ઘણા લોકો ઘાયલ થયા છે. તો મિત્રો, જે લોકોને મૃત્યુ થયા છે તેમને ભગવાન દિવ્ય આત્માને શાંતિ આપે અને જે લોકો ઘાયલ થયા છે તેમને પણ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને તેમના માતા પિતાને પણ દુઃખ સહન કરવાની શક્તિ આપે. તો મિત્રો, અમે આ વિડીયો પ્રત્યે કોઈને ઠેસ પકડવા માંગતા નથી, પરંતુ આ વિડીયો પ્રત્યે અમે તે સમજાવવા માંગીએ છીએ કે જે આ દુઃખદ ઘટના ઘટી તેમાં ઘણા લોકોએ પોતાનો દીકરો ગુમાવ્યો છે, ઘણા લોકોએ પોતાની દીકરી ગુમાવી છે, ઘણા લોકોએ પોતાના પિતા કે માતા પણ ગુમાવ્યા છે અને આપણે આપણા પૂર્વ સીએમ વિજય રૂપાણી પણ ગુમાવ્યા છે. તો તેમની પણ દિવ્ય આત્માને શાંતિ આપે. અને મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને તમને અમારા વિડીયો ગમતા હોય તો કોમેન્ટ કરજો, અમે તમારી કોમેન્ટ દેખશું અને તમને કોઈ યોગ્ય વિડીયો લાગે તો કોમેન્ટ કરતા જજો, અમે પણ તે વિડીયો જરૂર બનાવશું. જય માતાજી.
જય માતાજી.